છોટાઉદેપુર જિલ્લા પ્રમુખ પદ માટે ભાજપ કાર્યાલય ખાતે 60 જેટલા ભાજપના સક્રિય કાર્યકરોએ પોતાની દાવેદારી નોંધાવી. સંપૂર્ણ લોકશાહી ઢબે ચાલતી ભારતીય જનતા પાર્ટી વિશ્વની સૌથી મોટી પાર્ટી છે. ભારત દેશમાં જેના 10 કરોડથી વધુ પ્રાથમિક સભ્યો છે. ભારતીય જનતા પાર્ટીનો 2024નું સંગઠન પર્વ ભાજપના સક્રિય કાર્યકરોએ પોતાની દાવેદારી નોંધાવી છે. Story report by Syed Sumra, Chhota Udepur.
Ready sir.
Bharatiya Janata Party Chhota Udepur જિલ્લા ભાજપના પ્રમુખ માટે આજે સવારે 9 વાગ્યાથી લઈને અત્યાર સુધી જિલ્લા ભાજપના પ્રમુખ પદ માટે જે ફોર્મ ભરવાના હતા, એમાં છોટાઉદેપુર જિલ્લામાં ટોટલ 60 જેટલા ફોર્મ આવ્યા છે અને આ ફોર્મની ભરવાની પ્રક્રિયા પછી જિલ્લા સંકલન, ત્યારબાદ પાર્લામેન્ટરીમાં આ નામ મોકલવામાં આવશે અને ત્યાંથી જે પણ કંઈક નામ આવશે પાર્ટીની ગાઈડલાઈન પ્રમાણે અને પાર્લામેન્ટરીના નિયમો પ્રમાણે એ પ્રમુખ તરીકે નક્કી થશે.
સાહેબ, ક્યાર સુધી જિલ્લા ભાજપ પ્રમુખના નામની જાહેરાત થઈ શકે?
એક્ઝેક્ટ અત્યારે કહી શકું એમ નથી, પણ 4 અને 5 જાન્યુઆરી આ જિલ્લામાં પ્રોસિજર થશે અને ત્યાર પછી પ્રદેશમાં પાર્લામેન્ટરી થશે અને ત્યાર પછી ત્યાંથી એનું ડિક્લેરેશન થશે.
ઓકે, રેડી સર.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.